છેલ્લા 2 દિવસથી સતત વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદના પગલે અનેક ચેકડેમ ઓવરફ્લો થયા છે. આ સાથે શેડુભાર, ખીજડીયા, ચિતલ અને બાબરામાં ભારે વરસાદ નોંધાયો છે. તો નાના માછીયાળાના ભીમનાથ મહાદેવ પાસે ઠેબી નદીમાં પૂર આવ્યું. નદીનો ચેકડેમ ઓવરફ્લો થતા રસ્તો બંધ કર્યો છે, જેથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. તો રાજ્યના મોટાભાગના જિલ્લામાં છેલ્લા 2થી 3 દિવસથી સતત અવિરત વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદના પગલે અનેક ચેકડેમ પણ ઓવરફ્લો થયા છે. શેડુભાર, ખીજડીયા, ચિતલ અને બાબરામાં ભારે વરસાદ નોંધાયો છે. તો નાના માછિયાળાના ભીમનાથ મહાદેવ મંદિર પાસે ઠેબી નદીમાં પૂર આવ્યું છે. નદીનો ચેકડેમ ઓવરફ્લો થતા રસ્તો બંધ થયો છે, જેથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. સંવાદદાતા દિલીપ જોડાયા છે ફોનલાઈન પર. દિલીપ, જણાવશો કે મોટાભાગના જિલ્લાઓમાં 2-3 દિવસથી સતત વરસાદી માહોલ જામ્યો છે, અમરેલીમાં કેવો માહોલ છે?
ગત રાત્રે બાબરા તાલુકામાં ધોધમાર વરસાદના કારણે હાલ ઠેબી નદીમાં છે પૂર આવ્યું છે. આ ઠેબી નદીમાં પૂર આવતા આજે પૂર આવ્યું છે ઉપરવાસમાંથી આવ્યું છે. જોકે આ મચિયાળા સહિતના ગામોમાં, અહીં શેડુભાર, ખીજડીયા, ચિતલ સહિતના, બાબરા સહિતના ગામોમાં ગત રાત્રિએ ભારે વરસાદ પડ્યો હતો. આ વરસાદ વરસવાને કારણે આ નાના મચિયાળા નજીક આવેલ ભીમનાથ મહાદેવ ઠેબી નદીનો ચેકડેમ છે એ ઓવર થયો હતો. આ ઓવર થતા એનો રસ્તો સ્થાનિક બંધ થયો છે. ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે આ ઠેબી નદીમાં પૂર આવ્યું છે અને ઠેબી જળાશય છે એમાં નવા નીરની આવક થઈ છે. જી
જી બિલકુલ, માહિતી બદલ આભાર દિલીપ.